હમણાં તો લગ્ન ગાળો છે તો અમુક અમુક તો ગુલાબજાંબુ ખાતા તો આપણે એમ થાય કે ગળે છે કે ખાય છે. મેં કીધું કામ, મને કે ખાલી દબાવીએ ને તો પટદીને અંદર વયું જાય છે. પિસ્તાળી પિસ્તાળી ખાઈ જાય. બોલો, ઓલી નવી નવી દીકરી હજી પરણીને આવેલી ને બિચારીને ત્રણ ચાર દી થયેલા, એટલે એમ થયું કે હું હું તાજી તાજી હજી પરણીને આવી છું, આ ઘર મારા માટે નવું છે, પણ મારે ધીરે ધીરે ઘરનું કામ લેવું જોઈએ. એટલે રસોડામાં નણંદબા રોટલા કરતા હતા, ત્યાં જઈને આ ભાભી બિચારા સારી દીકરી, ખાનદાન બાપની દીકરી, એટલે અને નણંદય સારા, નણંદેજીને કીધું કે નણંદા પ્લીઝ ઊભા થઈ જાઓ, હવે મને રોટલા કરવા ગયો. એટલે નણંદય સારા હતા, કીધું કે ના ભાભી હમણાં હરો ફરો, વડીલોને મળો, તમારા હાથની હજી મહેંદી નથી હુકાણી, પછી તો તમારે જ કામ કરવાનું છે ને, હમણાં રહેવા ગયો. અરે નહીં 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 નણંદા ઊભા થઈ જાઓ, પ્લીઝ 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 નણંદા પ્લીઝ. નણંદને થયું કે ભાભી કડે સડવાની થઈ છે, કે પણ ભાભી તમે હું મને પ્લીઝ પ્લીઝ ન કરો, મારે પરણીને પછી બીજે જવાનું જ છે, પછી આ ઘરનું તમામ કામ તમારે કરવાનું છે. તા કે નહીં નણંદબા હવે ઊભા ન થાવ, તમારા ભાઈ ના હમ. હવે ભાઈ ના હમ દે એટલે પછી નણંદબાને ન છૂટકે ઊભું થવું જ પડે. એટલે પછી ભાભી ઊભા છે અને કીધું કે તો મરો આવો. ભાભી મળ્યા રોટલા કરવા, જેવો રોટલો તૈયાર થાય નણંદ બહાર લઈ જાય. બાર રોટલા નણંદ બા બારા લઈ ગયા, તેરમા લોટનો પીંડો ભાભીના હાથમાં પરસ્યો વળ્યો કે આ ધંધો ન કર્યો તો સારું હતું. પછી ધીમે ધીમે પૂછ્યું કે હે નણંદબા બહાર કેટલું મહેમાન જમે? કે મહેમાન તો ભાભી બે દિવસ આવી ગયા બધા. તો કેમ આખું ઘર એકારે જમવા બેસી ગયું? કે ના આખું ઘર બાકી છે હજી. તક તો જમે કેટલા? તક એકલો ખાય. અરે બાપ નણંદબા બાર રોટલા, તાકી અઢારે તો આડો પડે. હું એટલે તને વિવેકથી એમ કહેતી હતી કે હમણાં રહેવા દે હમણાં રહેવા દે, પણ તને ઉતાવળ છે એટલે કીધું પેલા ઘરની રૂઢી જોવો, ઘરના સંસ્કાર જોઈ લ્યો. ઓલી નવી નવી વહુ આવીને ન ભાવ સાસુ મીડ્યા ઉપાડ કરવા, વહુ તમે ફળિયામાં આટા મારો છો ઉઘાડા મોઢે, તમને ખબર નથી આ ખોરડું.